સુરત શહેરમાં બિલ્ડરો દ્વારા રોકાણકારો સાથે છેતરપિંડીના કિસ્સાઓ સતત વધી રહ્યા છે પાલ વિસ્તારમાં ગેલેક્સી ઇન્ફાક્રોન પેઢીના ભાગીદારો એક મહિલા રોકાણકાર સાથે એક કરોડ ત્રીસ લાખની ઠગાઈ આચરતા ઇકોસેલે એક આરોપી બિલ્ડર પિંકેજ સુરેશભાઈ પટેલની ધરપકડ કરી છે આ ટોળકીએ રોકાણના નામે પૈસા પડાવી જે ફ્લેટ આપવાનો વાયદો કર્યો હતો તે અન્ય વ્યક્તિને વેચી મારીને વિશ્વાસઘાત કર્યો હતો ફરિયાદી રંજનબેન પટેલને વર્ષ બે હજાર અગિયારમાં આરોપી પિંકેશ પટેલ અને તેના છ ભાગીદારોએ પોતાની પેઢી ગેલેક્સી ઇન્ફાકોનમાં રોકાણ કરવા માટે લલચાવ્યા હતા બિલ્ડરોએ વિશ્વાસ અપાવ્યો હતો કે આ પ્રોજેક્ટમાં રોકાણ કરવાથી ટૂંકા સમયમાં મોટો નફો મળશે આવી વિશ્વાસમાં લાવીને રંજનબેનને પેઢીના ખાતામાં પંચ્યાસી લાખ અને પિંકેશ પટેલના વ્યક્તિગત ખાતામાં પંદર લાખ મળીને કુલ એક કરોડનું રોકાણ કરાયું હતું

મેળવી લીધા હતા આરોપીએ ન તો મકાનનો દસ્તાવેજ કરી આપ્યો કે ન તો નાણાં પરત કર્યા રંજનબેન ને જે ફ્લેટ આપવાનું વચન આપ્યું હતું તે ફ્લેટ આરોપી ફરિયાદીને અંધારામાં રાખીને તારીખ સત્તર દસ બે ના રોજ અન્ય વ્યક્તિઓને વેચી દીધો હતો પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું જાણતા મહિલાએ પોલીસનો સંપર્ક કર્યો સુરત પોલીસ કમિશનરની સૂચના મુજબ ઇકોસેલે તપાસ હાથ ધરીને આરોપી પિંકેશ પટેલને ઝડપી પાડ્યો હતો સુરત શહેર પોલીસ કમિશનર ગેલોર સાહેબને માર્ગદર્શન અને જોઈન્ટ કમિશનર પોલીસ ક્રાઇમ બ્રાન્ચ રાગેન્દ્રવર સાહેબની સૂચનાથી ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ અલગ અલગ ઇકોનોમિક્સ જે ઓફેન્સીસ છે એની તપાસ કરી રહી છે સમગ્ર સુરત શહેરમાં ડાયમંડ રિલેટેડ ફ્રોડ કે ટેક્સટાઇલ રિલેટેડ ફ્રોડ કે જમીન રિલેટેડ કે કોઈ પ્રોજેક્ટ રિલેટેડ ફ્રોડની આ ઇકોનોમિક એક ફરિયાદી અમારી પાસે હતા અને આ ફરિયાદીએ કુલ કરોડ લાખ જેટલું રોકાણ એક ગેલેક્સી ઇન્ફ્રાકોન ભાગીદારી પેઢીમાં કર્યું હતું ગેલેક્સી ઇન્ફ્રાકોન ભાગીદારી પેઢીમાં આ જે ફરિયાદી છે એણે બે અલગ અલગ ઇન્સ્ટોલમેન્ટમાં સૌથી પહેલા પંચ્યાસી લાખ અને 15 લાખ એમ એક કરોડનું રોકાણ એક ફ્લેટ માટે કર્યું હતું અને ફ્લેટનો દસ્તાવેજ આ જે આરોપીઓ છે ગેલેક્સી ઇન્ફ્રોકોન ભાગીદારી પેઢીના જે મુખ્ય વ્યક્તિ પ્રિયાંક પટેલ એની સાથે કિશોર પટેલ પ્રતિક પટેલ હર્ષલ પટેલ નૈમિલ દડાવાલા હિતેશ ઠાકોર પટેલ અને જેનો મુખ્ય જે આ આખી ભાગીદારી પેઢીનો મેઇન કરતા હતા પિંકેશ સુરેશભાઈ પટેલ આ તમામ ભાગીદારી પેઢીના લોકોએ એક કરોડ રૂપિયા ફરિયાદી પાસે લઈ લીધા હતા અને ફ્લેટનો વેચાણ દસ્તાવેજ અન્ય કોઈને કરી આપેલો હતો અને ત્યારબાદ એ ફ્લેટની જગ્યાએ એક નવો બંગલો એમને આપવાની વાત કરીને એક બંગલા માટે પણ એમની પાસેથી ત્રીસ લાખ ફરિયાદી પાસે ત્રીસ લાખનું એક રોકાણ કરી લીધેલું હતું અને એ બંગલાનો પણ એમણે એમને દસ્તાવેજ કરી આપ્યો ન હતો કુલ મળીને એક કરોડ ત્રીસ લાખ રૂપિયા જેટલા ફરિયાદીએ આ ગેલેક્સી ઇન્ફ્રાકોન ભાગીદારી પેઢી જે મુખ્ય આરોપી પિંકેશ પટેલ એના સહભાગીદારો ની પાસે ગુમાવ્યા હતા અને બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને સમગ્ર તપાસના અંતે ઇકોનોમિક ઓફિસિસ વિંગમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગુનાના ગુનાના અનુસંધાને જે મુખ્ય આરોપી છે પિંકેશ સુરેશ પટેલ એની ધરપકડ કરવામાં આવી છે આરોપી હાલ રિમાન્ડ ઉપર છે અન્ય આરોપીની હાલ શોધખોળ તપાસ તજવીજ ચાલુ છે આરોપી પિંકેશ પટેલ છે એનો ગુનાહિત ઇતિહાસ પણ છે આ જ પ્રકારની એક ત્રણ કરોડ થી વધુ અમાઉન્ટની ફોર્જરીનો છેતરપિંડીનો અને ફોર્જરીનો ગુનો એની વિરુદ્ધમાં આડાજણ પોલીસ સ્ટેશનમાં પણ દાખલ થયેલો છે અને ઇકોનોમિક ઓફેન્સ વિંગમાં પણ આ જ આરોપી પિંકેશ પટેલ વિરુદ્ધમાં અન્ય બે થી વધુ અરજીઓની તપાસો ચાલુ છે મીડિયાના માધ્યમથી હું સમગ્ર સુરત શહેરની જનતાને નમ્ર અપીલ કરીશ કે આ પ્રકારના જે આરોપી છે પિંકેશ પટેલ કે અન્ય આવા કોઈ પણ વ્યક્તિઓ જે આપને ભાગીદારી પેઢીમાં કે કોઈ પણ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે આપને લાલચ આપે છે તો બધું જ સમજી વિચારીને આપનો ડાયરેક્ટ કોન્ટેક હોય એના રિવ્યુ હોય એના ફીડબેક હોય એ બધું વિચાર્યા બાદ જ રોકાણ કરવું ઘણા બધા એવા ઇન્વેસ્ટમેન્ટના ફોર્મ્સ બેઝિસ પર સુરત શહેરમાં આવતા હોય છે જે એક દિવસ માટે બે કે ત્રણ કલાકની મિટિંગ મોટી મોટી ફાઈવ સ્ટાર હોટલમાં રાખે છે અને પછી લોકો પાસેથી ઇન્વેસ્ટમેન્ટની લાલચો આપીને એમનું બધું જ ઇન્વેસ્ટમેન્ટ લઈને અહીંથી સુરતથી ફરાર થઈ જાય છે તો લોકોને નમ્ર અપીલ છે કે આવા પ્રકારના જે ફ્રોડસ્ટર્સ છે આ બધાના જે ચીટર્સ છે એવા લોકોથી લોકો દૂર રહે થેન્ક યુ ગુરાવ દિવ્યાંગ ન્યૂઝ સુરત